હાય ફ્રેન્ડ્સ, Kathiyavadi Kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે સુગર ફ્રી ખજૂર નારિયેળની બરફી. આ બરફીને તમે એક વીક સુધી સ્ટોર કરીને રાખશો ફ્રીજમાં તો બરફી છે તે બગડશે નહીં. આ બરફીને તમે જયા પાર્વતી, મોરાકત કે પછી શ્રાવણ મહિનાના સોમવારના ઉપવાસમાં પણ તમે ખાઈ શકો છો. ખજૂર નારિયેળની બરફી બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં આપણે એક વાટકી સૂકા નારિયેળનું છીણ લેશું, 100 ગ્રામ પોચી ખજૂર લેશું. તો ખજૂર કડક લેવાની નથી. તો અડધી વાટકી ઘી લેશું, થોડા કાજુ, બદામ, દ્રાક્ષ અને એલચી લેશું. ખજૂર બરફી બનાવવા માટે બધા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો જે ખજૂર લીધા છે તે ખજૂરમાંથી આપણે ઠળિયા કાઢી લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સને પીસવા માટે મિક્સર જાર લેશું. મિક્સર જારમાં જે ખજૂરના ઠળિયા કાઢીને રાખી છે તે ખજૂર નાખશું, કાજુ, બદામ, દ્રાક્ષ અને એલચી નાખશું. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સને મિક્સર જારમાં એક સાથે નાખી મિક્સર જાર બંધ કરી અને પીસી લેશું. તો આ રીતે અધકચરું આપણે પીસી લેવાનું છે. તો એલચીને તમારે મિક્સર જારમાં ફોલીને નાખવી તો તમે ફોલીને પણ નાખી શકો છો. બરફી બનાવવા માટે એક બાઉલ લેશું અને બાઉલમાં આપણે જે ઇન્ગ્રીડિયન્ટ્સ પીસીને રાખ્યા હતા તે ઇન્ગ્રીડિયન્ટ્સ નાખશું, સૂકા નારિયેળનું છીણ નાખશું અને 1 ટેબલ સ્પૂન સૂકા નારિયેળનું છીણ છે તે આપણે અલગ કાઢી લેશું. તો જે ઘી રાખ્યું હતું તે ઘી નાખશું અને બધા ઇન્ગ્રીડિયન્ટ્સને સારી મિક્સ કરી દેશું. ચમચીની મદદથી તમે મિક્સ કરશો તો સારી રીતે મિક્સ થશે નહીં, એટલે હાથેથી મિક્સ કરશો તો ઇન્ગ્રીડિયન્ટ્સ છે તે હાથેથી સારી રીતે મિક્સ થઈ જશે. સૂકા નારિયેળની જગ્યાએ જો તમારી પાસે ફ્રેશ નારિયેળ અવેલેબલ હોય તો તમે ફ્રેશ નારિયેળનું છીણ કરીને પણ નાખી શકો છો. બરફી બનાવવામાં એલચી પાવડરનો ઉપયોગ કર્યો છે. એલચી પાવડરની જગ્યાએ જો તમારે જાયફળનો ઉપયોગ કરવો હોય તો તમે અડધા ભાગનું જાયફળ પણ નાખી શકો છો. જાયફળ નાખશો તો ટેસ્ટ છે તે બહુ સારું લાગશે. બરફીને સેટ કરવા માટે એક મોલ્ડ લેશું, તો ઘી લગાવી દેશું. ઘીની જગ્યાએ તમે તેલ પણ લગાવી શકો છો. તો જે મિક્સર તૈયાર કરીને રાખ્યું હતું બરફીનું તે નાખશું અને તેને આપણે આ રીતે સેટ કરી દેશું. તો મિક્સરને તમે ચમચી કે ચમચાની જગ્યાએ તમે ગ્લાસ કે વાટકીની મદદથી સેટ કરશો તો મિક્સર છે તે સારી રીતે સેટ થઈ જશે. બરફી સારી રીતે સેટ થઈ ગઈ છે. 10 મિનિટ માટે સાઈડમાં રાખી દેશું. 10 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એક પ્લેટ લેશું અને પ્લેટમાં મોલ્ડને પલટાવી લેશું. પલટાવી અને ઉપરથી થોડું સૂકા નારિયેળનું છીણ નાખશું. નારિયેળના છીણની જગ્યાએ જો તમારે પિસ્તા કે કાજુ કટ કરીને નાખવા હોય તો પણ તમે નાખી શકો છો. તો તૈયાર છે ખજૂર સૂકા નારિયેળની બરફી. આ બરફીને તમે 2થી 3 કલાક સુધી ફ્રીજમાં રાખી દેશો તો બરફી છે તે સારી રીતે સેટ થઈ જશે. તો 2થી 3 કલાક થઈ ગઈ છે, ફ્રીજમાંથી કાઢી અને ખજૂર બરફીના પીસ કરી લેશું. નાના મોટા તમને જેમ અનુકૂળ આવે એ પ્રમાણે બરફીના પીસ કરી લેવાના છે.
તો તૈયાર છે ખજૂર નારિયેળની બરફી. આ બરફીને તમે એક વીક સુધી ફ્રીજમાં સ્ટોર કરીને રાખશો તો બરફી છે તે બગડશે નહીં. તો બરફીને તમે જે કન્ટેનરમાં ભરવાના હોય તેમાં તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે પાણીનો ભાગ ના રહેવો જોઈએ. જો પાણીનો ભાગ હશે તો બરફી છે તે લોંગ ટાઈમ સુધી સારી રહેશે નહીં, બરફી બગડી જશે. રેસીપી સારી લાગી હોય તો તમે પણ એકવાર આ રીતે ઉપવાસમાં ખજૂર નારિયેળની બરફી જરૂર ટ્રાય કરજો. બરફી ટેસ્ટમાં ટેસ્ટી બનશે. તમે પણ આ રીતે ખજૂર નારિયેળની બરફી બનાવી હોય અને તમારી બરફી ટેસ્ટમાં કેવી બની હતી તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હો ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.